આઝાદી કા અમૃત મહોત્સવની ચાણસ્મા તાલુકા પંચાયત ખાતે દબદબાભેર ઉજવણી કરાઈ. ચાણસ્મા તાલુકા પંચાયત કચેરી ખાતે ચાણસ્મા તાલુકા કક્ષાનો આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત માટીને નમન, વીરોને વંદન કાર્યક્રમ નિવાસી કલેક્ટર રાઠોડ સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ચાણસ્મા ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં સૌ પ્રથમ ચાણસ્મા તાલુકા પંચાયત કચેરી ખાતેથી ડીજે સાથે દેશભક્તિના ગીત સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તાલુકા પંચાયત ખાતે બનાવવામાં આવેલ શિલાફલકમનું અનાવરણ કરાયું હતું, તેમજ રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન ગાઈ સલામી અપાઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ શહીદ વીરોના પરિવારજનો તેમજ વીર જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમના અનુરૂપ સંબોધન કરતા તાલુકા વિકાસ અધિકારી શ્રી લક્ષ્મીબેન ઠાકોરે જણાવ્યું હતું કે આપણો દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો, તેમજ દેશને આઝાદી અપાવનાર શહીદ વીરોને આપણે આજના દિવસે યાદ ન કરીએ તો કેમ ચાલે, તેમ જણાવી બે મિનિટ મૌન પાળી શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમજ પ્રતિદિન માતૃભૂમિ માટે જીવવું તેમજ દેશ માટે બલિદાન આપવું પડે તો પણ સહેજ અચકાવવું નહીં, તેમજ દેશની આઝાદી વિશે માહિતગાર કર્યા હતા. તેમજ ઉપસ્થિત બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ મયંક નાયકે જણાવ્યું હતું કે ઓગણીસો એકસઠમાં ચીન સાથે યુદ્ધ શરૂ થયું ત્યારે લતા મંગેશકરે યે મેરે વતન કે લોગો દેશભક્તિ ગીત રિલીઝ કર્યું હતું, જે ગીત આપણામાં દેશદાઝ જગવે છે, તેમજ દરેક શહીદને ગામે ગામ વંદન થવા જોઈએ તેમ જણાવ્યું હતું. તેમજ અત્રે યોજાયેલ કાર્યક્રમમાં સુણસર ગામની હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા તલવારબાજી તેમજ અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અનુરૂપ સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યા હતા. ત્યારે ઉપસ્થિત મહેમાનો તેમજ અધિકારીઓ દ્વારા તાલીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. તેમજ દાતાઓ દ્વારા પ્રોત્સાહિત રકમ તેમજ ઇનામ આપવામાં આવ્યું હતું. તેમજ પંચોતેર જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ મેડિકલ ચેકઅપ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી લક્ષ્મીબેન ઠાકોર, મામલતદાર શ્રી ભગવતીબેન ચાવડા, ચાણસ્મા પીઆઈ નાયબ કલેક્ટર રાઠોડ, ચાણસ્માના ધારાસભ્ય બક્ષીપંચ મોરચાના મયંક નાયક, વિનયસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ, દાડી કિરણ જાની તેમજ તાલુકા પંચાયતના સદસ્ય, અધિકારીઓ, તલાટી મંત્રીશ્રીઓ તેમજ તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તાલુકા વિકાસ અધિકારી શ્રી ગરબે ઘૂમ્યા હતા. ચાણસ્મા તાલુકા પંચાયતના કર્મચારીની માંગણીને ધ્યાને રાખી ટીડીઓ બેન શ્રી લક્ષ્મીબેન એમની સાથે ગરબે પણ ઘૂમ્યા હતા. આવા સરળ સ્વભાવી ટીડીઓ ચાણસ્મામાં મેરી મિટ્ટી મેરા દેશ પ્રોગ્રામની અંદર ગરબે રમતા તેમ હાથમાં તલવાર લઈ ગરબે ઘૂમતા ઉપસ્થિત દરેક લોકો અચરજ પામી ગયા હતા. ધારાસભ્ય શૂઝ પહેરી તિરંગો ફરકાવવા જતા પત્રકારોએ ધ્યાન દોર્યું. ચાણસ્માના ધારાસભ્ય તેમજ કાર્યક્રમના મુખ્ય મહેમાન દિનેશજી ઠાકોર શિલાફલકમના અનાવરણ બાદ તિરંગો ફરકાવવા જતા પગમાં શૂઝ પહેરેલો હોય ઉપસ્થિત પત્રકારના ધ્યાને આવતા પત્રકારોએ ધારાસભ્યનું ધ્યાન દોર્યું હતું. તેમજ બીજી બાજુ દિનેશજી ઠાકોર ચાણસ્મા વિધાનસભાના પ્રતિનિધિ હોવા છતાં કાર્યક્રમ અધૂરો છોડી ચાલ્યા જતા ચર્ચા ટોક ઓફ the town બનવા પામી છે. પ્રવીણભાઈ સથવારા, પાટણ.
અન્ય પ્રોગ્રામમાં જવાનું હોવાથી અત્રેથી નીકળ્યા એવા માનનીય ધારાસભ્ય શ્રી, પ્રદેશ પક્ષી મોરચાના અધ્યક્ષ શ્રી માનનીય મયંકભાઈ, પ્રદેશ પક્ષી મોરચાના મંત્રી એવા માનનીય વિનયસિંહજી, માનનીય અધિક નિવાસી કલેક્ટર સાહેબ શ્રી, આ કાર્યક્રમના નોડલ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, માનનીય મામલતદાર શ્રી, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, ભાવેશભાઈ, પ્રદેશ જિલ્લા ભાજપ મહામંત્રી ભાવેશભાઈ, ચાણસ્મા તાલુકા કારોબારી અધ્યક્ષ શ્રી બાબુભાઈ, જિલ્લા સદસ્ય આશાબેન, અહીં ઉપસ્થિત અમારી તાલુકા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, પધારેલ સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, પત્રકારશ્રીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, વિદ્યાર્થીઓ, સર્વેનું ચાણસ્મા તાલુકા પરિવાર વતી હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. દેશના સ્વાતંત્ર્ય સેનાનીઓના યોગદાન અને સંઘર્ષના પરિણામે ભારતને મહામૂલી આઝાદી મળી છે અને આઝાદીના ભાગરૂપે આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થતા દેશના અમૃતકાળને અમૃતકાળની ભવ્ય ઉજવણી માટે આપણા લોકલાડીલા યશસ્વ યશસ્વી વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રીએ બાર માર્ચ બે હજાર એકવીસથી આઝાદી કા અમૃત મહોત્સવનો શુભારંભ કરાવ્યો, જેના સમાપનના ભાગરૂપે મારી માટી મારો દેશ, માટી કો નમન વીરો કો વંદન કાર્યક્રમ તારીખ નવથી ચૌદ સુધી આપણે ગ્રામ્ય કક્ષાએ સમગ્ર દેશમાં યોજાયો અને તારીખ સોળથી વીસ સુધી તાલુકા કક્ષાએ યોજાવાનું નક્કી થયેલ છે. તેના ભાગરૂપે પાંચ થીમ આધારિત આ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે, જેમાં આપણે હમણાં જ સ્મારકનું અનાવરણ કર્યું એવા શિલાફલકમ, જેમાં શહીદોનું સ્મારક બનાવી હાથમાં દીપ પ્રાગટ્ય કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવી, ત્યારબાદ સ્વતંત્ર ભારતના નાગરિક તરીકેની ફરજો પૂરી નિષ્ઠાથી નિભાવવા પંચ પ્રતિજ્ઞા લેવી, સ્વાતંત્ર્ય સેનાનીઓ, શહીદ વીરો તેમજ મા ભૌમની રક્ષા કાજે ફરજ બજાવી નિવૃત્ત થયેલા અને ફરજ બજાવી રહેલા એવા તમામ વીરોને વંદન કરી તેમના પરિવારજનોનું તેમજ તેઓનું સન્માન કરવું, રાષ્ટ્રધ્વજ ફરકાવવો, રાષ્ટ્રગાન ગાવું, ત્યારબાદ આપણા દેશની માટીનું ઋણ અદા કરવા વસુધા વંદન, જેમાં પંચોતેર રોપાઓ રોપી અમૃત વાટિકા તૈયાર કરવી જેવા કાર્યક્રમોથી દેશના વીર સપૂતોનું અને માટીનું ઋણ અદા કરવા એક સાચી રાષ્ટ્રભાવના જાગૃત કરી આપણે સૌ સાથે મળી આપણી પવિત્ર ફરજ નિભાવીએ. જ્યારે દેશના વીર જવાનો મા ભૌમની રક્ષા કાજે રક્ષા કાજે જાય છે ત્યારે તેમના મનમાં એક બુલંદ અવાજ હોય છે, ભારત કા વીર જવાન હું મેં, ભારત કા વીર જવાન હું મેં, ના હિન્દુ હું ના મુસલમાન હું મેં, જખ્મોં સે ભરા સીના હૈ મગર દુશ્મન કે લીએ ચટ્ટાન હું મેં, ભારત કા વીર જવાન હું મેં.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબશ્રીએ કહ્યું છે કે પ્રતિદિન માતૃભૂમિ માટે જીવવું, સમયની દરેક ક્ષણ અને દરેક જીવનનો પ્રત્યેક કણ મા ભૌમને અર્પણ કરીએ અને સ્વાતંત્ર્ય સેનાનીઓને આપણી સાચી શ્રદ્ધાંજલિ આપીએ. માતૃભૂમિની સ્વતંત્રતા અને તેના ગૌરવના રક્ષણ માટે પોતાના જીવનનું બલિદાન આપનાર વીરોને આપણે આ ક્ષણે શત શત નમન કરીએ છીએ. કહેવાય છે કે આઝાદી તો એ લોકો માટે છે જેને શહીદોની કુરબાની યાદ હોય, બાકી પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરનારાઓ તો આજે પણ ગુલામ જ છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણા મનમાં પડેલી ગુલામીની માનસિકતામાંથી બહાર આવવું એ આપણી સાચી સ્વતંત્રતા છે. સમગ્ર દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવની દબદબાભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં દેશના અમૃતકાળને વધુ યાદગાર બનાવવા ભારતના સ્વાતંત્ર્ય સેનાનીને અને દેશ માટે શહાદત વરનાર એવા દરેક વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે દેશભરમાં મારી માટી મારો દેશ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આવો આપણે સૌ સાથે મળી આપણા દેશ પ્રત્યેની દેશભક્તિને ઉજાગર કરી, રાષ્ટ્ર પ્રત્યેની તમામ ફરજો નિભાવી ભારતને વિશ્વગુરુ બનાવીએ. માટીને નમન કરી, વીરોને વંદન કરી, શહીદોની શહાદતની યાદ કરી વીરોને વંદન કરીએ. मैं इस अवसर पर अपने देश की मिट्टी को नमन करके, वीरों को वंदन करके श्रद्धेय अटल जी की कुछ पंक्तियां याद करना चाहूंगी। यह चंदन की भूमि है, यह अभिनंदन की भूमि है, यह चंदन की भूमि है, अभिनंदन की भूमि है, यह तर्पण की भूमि है, यह अर्पण की भूमि है। इसका कंकर कंकर शंकर है, इसका बिंदु बिंदु गंगा जल है, इसका कंकर कंकर शंकर है, इसका बिंदु बिंदु गंगा जल है। हम जिएंगे तो इस देश के लिए, हम मरेंगे तो इस देश के लिए। मरने के बाद भी हमारा अस्थि अगर गंगा में बहाया जाए तो कान लगाकर सुनना, उनमें से एक ही आवाज आएगी, भारत माता की जय, भारत माता की जय। बस अभी इनसे मेरी वाणी को विराम देते हुए।